7 police કર્મચારીઓ સામે એન્કાઉન્ટરના મામલે હત્યાનો ગુનો નોંધવામાં આવતા ગુજરાતના police બેડામાં ચકચાર મચી ગઈ છે. સાથે જ નાગરિકોને સવાલ થાય છે કે ખૂંખાર આરોપીના એન્કાઉન્ટર કરનારા police કર્મચારીઓનું હવે થશે શું? તો શું થાય, કેમ થાય તે વાત કરતા પહેલા પ્રારંભિક વાત કરી દઉં કે Surendranagar જિલ્લાના માલવણ નજીક વર્ષ 2021માં આરોપી હનીફ ઉર્ફે કાળો મુન્નો અને તેના પુત્ર મદીન ખાનને પોલીસે એન્કાઉન્ટરમાં ઠાર માર્યા હતા. પણ વિવાદ સર્જાયો હતો કે પોલીસે એન્કાઉન્ટરના નામે બે વ્યક્તિની હત્યા કરી છે, જેના પગલે બંને મૃતકના પરિવાર દ્વારા ગુજરાત હાઈકોર્ટમાં પિટિશન કરી police અધિકારી અને કર્મચારીઓ સામે ગુનો નોંધવાની માંગણી કરવામાં આવી હતી. જે મામલે હવે બજાણા police સ્ટેશનમાં 7 police કર્મચારીઓ સામે હત્યા સહિતની કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. તો વિગતે વાત કરીએ આરોપી હનીફ ખાન, જે ગેડિયા ગેંગના તરખાટનો મુખ્ય આરોપી અને ગુચ્છી ટોકનો વોન્ટેડ આરોપી હતો, તેના વિશે અને police એન્કાઉન્ટર તેમજ હવે police પર આવેલી આ તવાઈ મામલે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. વર્ષ 2021માં તાડપત્રી ગેંગના સભ્ય તરીકે કુખ્યાત આરોપી હનીફને પકડવા માટે police લાંબા સમયથી પ્રયાસો કરી રહી હતી. દરમિયાન પોલીસના કહેવા મુજબ police સ્ટેશનના police sub inspector Virendrasinh જાડેજાને માહિતી મળી હતી કે સંખ્યાબંધ ગુનાનો અને ગુચ્છી ટોકનો ફરાર આરોપી હનીફ હાલ તેના ઘર પર છે. તારીખ 6/11/2021ના રોજ માહિતી મળતા જ પીએસઆઈ વિરેન્દ્રસિંહ પોતાની ટીમ સાથે ત્યાં પહોંચી હનીફને પકડી પાડે છે. પણ હનીફ અને તેની ગેંગ જે પ્રમાણે કુખ્યાત હતી તે મુજબ હનીફને પકડવો આસાન ન હતો. પોલીસે જેવો પકડ્યો કે તરત જ તેને બચાવમાં કેટલાક તેના પરિવારના સભ્યો ઉતરી પડ્યા અને સભ્યો police સાથે ઘર્ષણ કરવા લાગે છે અને આ દરમિયાન police પર ફાયરિંગ પણ કરવામાં આવે છે તેવું કહેવાયું હતું અને પોલીસે પણ આ વળતો જવાબ આપવા માટે ગોળીબાર કર્યો અને આ ગોળીબારમાં હનીફ અને તેનો પુત્ર મદીન ખાન ઘાયલ થાય છે અને ત્યાં મોતને ભેટે છે. આ કેસમાં પોલીસે હનીફ અને મદીન ખાનને ખોટી રીતે એન્કાઉન્ટર કરી મારી નાખ્યા અને ન્યાય આપો તેવી માંગણી ગુજરાત હાઈકોર્ટ સુધી હનીફના સગીર પુત્રી હનીફાબેનની મદદથી એક અરજી કરે છે અને બાદમાં 2024માં હાઈકોર્ટ આદેશ કરી અરજદારને આઈપીસીની કલમ 156(3) હેઠળ અરજી દાખલ કરવા માટે નીચેની કોર્ટમાં જઈ શકે છે તેવું જણાવે છે. અને આમ આ મામલો મેજિસ્ટ્રેટની કોર્ટ સમક્ષ પહોંચ્યો અને ત્યાંથી કોર્ટે ગુનો નોંધવાનો આદેશ કરતા 7 police કર્મચારી પીએસઆઈ વિરેન્દ્રસિંહ જાડેજા સહિતના police કર્મચારી રાજેશભાઈ સવજીભાઈ, શૈલેષભાઈ પ્રહલાદભાઈ, કિરીટભાઈ ગણેશભાઈ, દિગ્વિજયસિંહ, હરદીપસિંહ, પ્રહલાદભાઈ પ્રભુભાઈ અને મનુભાઈ ગોવિંદભાઈની સામે બજાણા police સ્ટેશનમાં FIR નોંધવામાં આવે છે. પરંતુ સવાલ એ થાય કે આવા કિસ્સામાં પોલીસનું શું થાય? તો સવાલ દરેકના મનમાં રમે તે સ્વાભાવિક છે, કાયદાકીય બાબત છે એટલે સમજવી પણ થોડી મુશ્કેલ હોય.
તો પૂર્વ આઈપીએસ રમેશ સવાણી આ મામલે કહે છે કે જો હનીફ ખાન સામે 86 ગુના નોંધાયેલા હોય અને તેમાંથી 59 ગુનામાં તે વોન્ટેડ હોય તો કેસ કોર્ટમાં ટકશે જ નહીં. જો હનીફ ખાનના પુત્ર મદીન ખાન પર કોઈ કેસ ન હોય તો એ મુદ્દો રહે, પરંતુ ગુજરાતના ન્યાયતંત્રમાં સોહરાબુદ્દીનની પત્ની કૌસરબીની હત્યા કરનારને સજા કરી શક્યું નથી. કૌસરબી સામે કોઈ ગુનો નહોતો, તેનો કોઈ વાંક એટલો જ હતો કે તે સોહરાબુદ્દીનની પત્ની હતી. આ કેસમાં ભલે મદીન ખાન સામે કોઈ ગુનો ન હોય, પણ તેમણે પોલીસ પર ફાયરિંગ કર્યું એવું પોલીસ તપાસમાં પ્રસ્થાપિત થશે, એટલે કે તેમનો વાંક જોવાશે. કોર્ટનો તબક્કો તો પછી આવશે, એ પહેલાં પોલીસ તપાસમાં સ્વ બચાવની થિયરી તથા ફરજ દરમિયાન કરેલા કૃત્ય સબબ સીઆરપીસી 197 મુજબ અને હવે બીએનએસએસ એટલે કે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 2023ની કલમ 218 મુજબ સરકારની પૂર્વ મંજૂરી વિના કોર્ટમાં કેસ ચલાવી શકશે નહીં. જે રીતે સોહરાબુદ્દીન, કૌસરબી, તુલસી પ્રજાપતિ ટ્રિપલ મર્ડર કેસમાં અમિત શાહ સહિત આઈપીએસ અધિકારીઓ, અન્ય પોલીસ અધિકારીઓ છૂટી ગયા તેવું જ આ કેસમાં થશે. માન્ય રીતે ફેક એન્કાઉન્ટરના કેસમાં ભોગ બનનારની કસ્ટડી અગાઉથી પોલીસ પાસે હોય છે, પછી એન્કાઉન્ટરનું નાટક કરવામાં આવે છે. આ કેસ અન્ય એન્કાઉન્ટરથી અલગ છે. આ કેસમાં પોલીસ સામે હથિયાર ઉઠાવવાનો મુદ્દો છે, એટલે લોકો તરફથી પણ ભોગ બનનાર પરિવારને સહયોગ ના મળે. ભોગ બનનાર મુસ્લિમ છે, આરોપીઓ હિન્દુ છે, એટલે હાલના નફરતી વાતાવરણમાં આ કેસ ઢંકાઈ જશે. જોઈએ હવે આગળ શું કાર્યવાહી થાય છે. રમેશ સવાણી સાહેબનું આ માનવું છે. કોર્ટના આદેશના પગલે હાલ તો પોલીસ કર્મચારીઓ સામે આઈપીસી કલમ 302 સહિતની કલમો હેઠળ ગુનો નોંધવાની કાર્યવાહી કરી FIR રજીસ્ટર થઈ છે. આ મામલાના દરેક અપડેટ માટે જોડાયેલા રહેજો સ્વમાન સાથે. આ રીતે વિશ્લેષણ સાથેના સમાચાર પસંદ છે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેશો. નમસ્કાર.